કોકના દુઃખ આપણી માથે લ્યો તારે જગત તમારે યાદ કરે. આ એક અમારા દરબારનો તમને દાખલો દઉં કે અમારા દેવાયત બોદાલ બાપુ ahir આખી દુનિયા જાણે છે. એક જુનાગઢના રાજ માટે બાપુ પોતાના દીકરાનો હોમી દીધો. એને શું નકર અમારા દરબારો નહીં હોય બીજા? આલીધર બોલીધરનો બાપુ અડા ભેડ ahir દેવાયત બોદલ એક જુનાગઢના રાજનો દીવો જીવતો રાખવા હાટું થઈ અને પોતાનો દીકરો એકનો એક હોમી દીવો, એટલે કેવડી મોટી વાત કહેવાય. આ મોરબીનું બાપુ મોરબી ઈ ઈ રાજના જેથી દરબારનું બાપુ મર્ડર થયું ને તેથી બાપુ એક દહીસરાનો બાપુ એક આહીરનો દીકરો ભોજો મકવાણો આજે અડીખમ પાળીઓ ઉપર કોક દીક જાઓ તો દર્શન કરજો. કોકના બાપુ ખોદેલા હોય એમાં હુઈ જાય એને જગત યાદ કરે. ભાવનગર દરબારને બાપુ ભીમા ગરણિયાએ બાપુ પાલીતાણાના દરબારને કહી દીધું કે બેસી જજો સાના માના, નગર કે આ કાળિકા જો લબરકો કરી જાય ને તો હમણાં પડી જાઓ હેઠા. તેથી આહીરનો દીકરો બાપુ અમા અમારા અમારા રાજા રજવાડા બાપુ હાલ્યા છે, નકરા અમારા બળથી નથી હાલ્યા બાપુ, બધા સમાજનો સપોર્ટ હતો, એમનામ નથી હાલાતું. આ આવડું મોટું કાર્ય કર્યું હોય તો આમાં બધાયનો બાપુ સાથ જોવે, એમનામ કોઈ દી ન થઈ શકે. એટલા જ માટે કોઈ દી કોઈને નાનો ન સમજવો. એક વીસી આવડો હોય ને સકરી ખવડાવી દે, પણ એકતાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ તમારું ગામમાં છે ને ખરેખર મને એકતાની બહુ મજા આવી. એકતા છે ને એ મોટી વાત છે, ક્યાંય નથી મળતી જોવા. નકર તમે જો સિંહ જેવું જનાવર હોય ને હાથમાં લાકડી લઈને તમે હોય ને તો સિંહ તમારે સામે ન આવે. એ કૂતરા બે ચાર હોય ને આપણે વાંકા વળીને પાણા લઈને તો કૂતરાય ન આવે. પણ એક મધફોડું બેઠું એને હોપારી જેવડો કાંકરો મારો તો પાટીએ પડાવે ને. શું કામ? એકતા છે એની, આપણી એકતા નથી. એકતા છે ને અહીંયા બાપુ આખી દુનિયાને ઝૂકવું પડે. એક લખી લેજો. જંગલમાંથી કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને તેથી જંગલના ઝાડવા રોતા હતા. એટલે મોટા ઝાડવાએ કીધું એટલે કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને એ કે વહેલો મોડો આપણને કાપી નાખશે. તેથી મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા છે, જોજો. એ કે એ હાથા ન બનો ને તો કોઈની તાકાત નથી, પછી સમાજ કોઈ બી હોય. કુટુંબ પરિવારમાં જદી વિખવાદ જાગે અને અંદર નજર કરો એકાદો હાથો આપણો હોય હોય ને હોય, નકર કોઈની તાકાત નથી કોઈ સમાજની સામે લાંબો હાથ થઈ શકે રામ. એટલા જ માટે મહાપુરુષો તમને ને મને સદગુરુની જેને શાન મળે એને જ આ દુનિયા બાપુ ઓળખે, એને જ સમજણ હોય, એને જ પોતાના. મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ પીપળીમાં બાપુ સવારામ સાહેબ પચારી પચાસથી સાઠ વર્ષ થયા પ્રજાપતિ, તમે જોવો તો ખરા જબુમાં કરી ગયા ને પોતાના રહી ગયા ભલામણ. એમ કે અમે ભક્તિ કરી છે ને મારા અમારું થઈ જાય એવું નથી કાંઈ, બીજા આમાંથી મેળ પાડી લે.
કહેવાનો મારો અર્થ એ છે કે જો શબ્દની અસર થઈ જાય તો બાપુ આપણો મેળ પડી જાય. બાકી તો આપણા બૈરાન છોકરાનો વ્યવહાર છે ને એ તો આપણે હાસવવો પડે, કારણ કે આપણે ઊભું કર્યું એટલે એને આપણે આપણી ફરજમાં રહેવું પડે. કારણ કે ભગવાને બૈરું આપણને હારે નથી આપ્યું. હા, આપણે અડધું ગામ લઈને ગયા હતા ઘોડામાં ચડીને, એટલે એ બૈરું પછી એમ કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો તો લાવી દેવો પડે, એ આપણે ઊભું કરેલું. એમાં પછી બૈરા ડખા ન કરાય, પણ આપણા નથી એ મગજમાં રાખવાનું. એટલા જ માટે બાપુ સદગુરુ મહારાજની જો શાન મળી જાય તો જ મજા છે. એટલે સવારામ બાપા બાપુ એક એની વાણીમાં કહે છે, જોકે હું વાંહે બેઠો એટલે મારે તો તમને અહીંથી હલવા નથી દેવા, અને હજી ઘણી બધી વાતો કરી છે. જોકે મારે આજ છઠ્ઠી રાત છે પણ હિલોળો જ કરવો છે, એટલે દોણામ જાય છે. એટલે સવારામ બાપાએ બાપુ એના ગુરુ મહારાજની વાત કરી કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલા માટે વાણીમાં કહે છે સદગુરુ મહારાજને, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. અમરનગરમાં આત્મ દેખ્યા. બાપુ અમરનગર ક્યાં આવ્યું? જો આ બધી અમુક સંતોના શબ્દો છે ને, અલખ ને અજર અમર ને આ બધી છે ને અમુક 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 વાતો છે ને બાપુ, ઘણી ઘણી જગ્યાએ અમે અમે સાધુ સંતો હોય ને તો મને તો આવી બધી અંદરથી પીડા જાગે કે આપણે એકલા બેઠા હોય ત્યારે પૂછાય, કારણ કે એમને ન આવડતું હોય તો એમની આબરૂ જાય, એટલે એકલા હોય ત્યારે બે પૂછાય. હજી કેટલાય ઠેકાણે જવાબ જ નથી મળ્યો. પાછા આપણને એમ કે આ બધી ગહન વાતો છે તમને ન સમજાય. એટલે પણ ગહન વાતો તો અમને ન સમજાવી ત્યારે બીજાને તમે કોને સમજાવશો? પણ ખબર તળિયા ઝાટક છે, શું આપણને સમજાવે? આપણે હાલ્યા જતા હોય આમ આખે આખા કપાળ રહી ગયા હોય ને ઢીસણ સુધી ડેર ખાવા હોય ને હાલ્યા જતા હોય ને વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું બેડા અમારા પાર કરો? કાંઈ કરાવવાની જરૂર નથી. આપણા મા બાપ છે, આપણા ગુરુ જ છે, એક સમજી લેજો. અને ગુરુની જરૂર છે સો ટકા, પણ બાપુ એવા કઈ ગુરુ મળે તો. બાકી તો બાપુ આપણે આવ્યા નથી કે આવશે કે પચાસ હો મૂકીને જાય છે ને એવા ગાળિયા નખાવાનો કોઈ મતલબ નથી. કારણ કે છેક જો પહોંચાડી ન કે તેના ગુરુને કોઈ જરૂર જ નથી, એવા ગુરુને ન પહોંચાડીએ કે એવા ગુરુની જરૂર જ નથી. એ એક ગુરુ ચલો બે આમ હાલ્યા જતા હતા ને જંગલમાં, એમાં બરોબર દી હાથનો ટાઈમ થયો ને ગુરુએ કીધું કે સંધ્યાનો સમય થઈ ગયો, મારે સંધ્યા પૂજા કરવી પડશે. ચેલાએ કીધું બાપુ હાવજની ડાળકો સંભળાય છે, આય નો બે આય, ઉપાડી લઈ છે બે ને.
તો કે ના, મારા ગુરુનો આદેશ છે, મારે પૂજા અર્ચના કર્યા સિવાય અહીંથી હલાય નહીં. અને ગુરુ મહારાજ બેઠા, આસન જમાયું અને તુહી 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 તાર લાગી ગયો. ચેલો પડખે બેઠો, પણ એની આંખું ઘડીએ ઘડીએ ઉઘડી જાય. એ કે હારો કંઈક સિંહ બી આવશે તો, સિંહ બી આવશે તો. અને આવા ઝડકટા બોલે એટલે થાય એ તે. અને ખરેખર બાપુ સિંહ નીકળ્યો. બાપુનો તાર લાગી ગયેલો, બાપુને ખબર જ નથી. અને ચેલાની આંખ ઉઘડી ગઈ, આમ સિંહ નીકળ્યો ને કે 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 કરતો આવ્યો. એટલે સિંહ બાપુ ઈ ચેલો બાપુ ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુ ગયા. અત્યારે લગભગ બાપુ ચેલા ગુરુ નાસ્તો કરાવે એવા જ હોય દાદા. તો એ ઝાડવા ઉપર બેઠો બેઠો જોતો હતો. એ કે ગુરુ હમણાં ઉપડી જવાના. એ સિંહ આવ્યો, ગુરુ મહારાજની પાસે આવીને ગુરુ મહારાજની આમ પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી પગે લાગીને ભીયો ગયો. ચેલો બેઠો બેઠો વિચાર કરે, ખારો હું બેઠો તો મને પગે લાગે. ઘડીક થયું ને ત્યાં હેઠો ઉતરીને પાછો બાપુ પાસે બેહી ગયો. ને ઘડીક થયું તો બાપુ જાય ગયા. એ ચીપીઓ ને જોડી ને કમંડળ ને બધું કર્યું ભેગું. ગુરુ કહેલા આમાંથી કંઈક તો ઉપાડ્યા, બધું મારે જ એકલાનું ઉપાડવાનું? તો કે બાપુ ચીપીઓ લાવો મારી પાસે. એ ચીપીઓ આની કડીમાં આંગળી ભરાવીને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતું કરતો જાય. એ કે બાપુ હમણાં બેઠા હતા ને કે અહીંયા સિંહ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. એ કે બાપુ હું ભાળી ગયો ને મને બીક લાગી તો હું ઝાડવે સડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે બાપુ પછી તમારી પાસે આવીને કે આમ પરિક્રમા કરીને તમને પગે લાગીને વિયો ગયો. તો કે વિયો ગયો હોય છે. એમ એમ કરતો જાય ને ચીપિયો ફેરવતો જાય. એમાં ચીપિયો બોર્ડ ભરાણો અને બોર્ડ મધ બેઠેલું. હવે મધ ઉડ્યું, હવે આમ તો શાંતિ જ બેઠું, એની હળી કરો એટલે શું થાય? એ બાપુ ગુરુને ને ચેલાને બેન સોંટ્યું. બે આમ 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 માથા કરતા કરતા બે ખેતર ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાના બાપુ રાતા સોળ કરી મૂક્યા. આ ઘા જઈને પછી ઓલો ચેલો બાપુને કે બાપુ એક વાત કહું. કે શું? એ કે બાપુ ઓલો સિંહ એવડો મોટો આવ્યો તો તમે હેલ્યા નહીં આવડી આવડી માખુમાં કે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ કે પણ સિંહ આવ્યો ને તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માખું આવ્યો તે કપાતર તું છો મારી હારે. તારા જેવો હોય અહીંયા ઠેકડા જ મારવાના હોય. એટલે સંગત કોક હારા નહીં કરાય. બાકી એ ગુરુમાં શું ને આપણે ચેલામાં શું લેવાનું? એટલે જ બાપુ કહે છે અમરનગરમાં આતમ દેખ્યા. અલખ કોને કહેવાય? અલખની કહે ને હે અલખ ધણી, અલખ કોને કહેવાય? લખી ન કહે એને અલખ કહેવાય. તો લખાય તો જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વાત છે નહીં. આ વાત છે ને બધી આઘી છે, પણ મને dayro સારો છે એટલે વાત કરવાની મજા આવે. જો બોલાય ને તો લખાય, લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વાત છે નહીં. હું તમને એક વાત કરું, તેલનો ડબ્બો લઈને કોઈક આવતું હોય અને એને તમે પૂછો કે ડબ્બાના કેટલા, તો એમ કે પચીસ રૂપિયા. હવે તેલના પચીસ છે કે ડબ્બાના?
તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? નકરા પછી આવે ને. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે, પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે, તેલ એમનામ ન રહે. બીજી વાત, એમાં દેહ છે ને, દેહની કિંમત કાંઈ નથી. આ દેહને દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. અને તેલ ગમે એનું હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય કે કપાસિયાનું જે હોય, એને લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય. એ નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય. એ આ દેખાતો નથી. બાકી આમ જોવો ને તો તલ મૂકે એટલી જગ્યા નથી. અલગ વસ્તુ એવું જુદી છે, કારણ કે બોલ્યા જેવી વાત જ નથી. મેં કીધું એમ, એટલે સવારે મેં કીધું અમરનગરમાં આતમ દેખા નથી તી ભૂલી ગઈ તી હું દેહનો ભાન. એ જેવું નિર્ભયના તો બાંધો બાંધો રે એ મદમાં મારું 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 મનડું રે ઠરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો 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 રે. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ જેવું ગુરુગમ પ્યાલો પીજો પીજો. જય હો જય હો જય હો જય હો. ગુરુ અમારા દારૂડી એ મુજ પર કીધી છે મેં મોરા બતાવ્યા મર મતડા, ઉપજી ગયા સમજે એ ગુરુ પ્યાલો પીછો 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 રે એ ભે પામી હું તો ગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. પચમ ખડકીમાં જાગીને જોયું જળ હળ ઝળકે છે જો. તમારા અને મારા દેહમાં બાપુ મારા નાથે આ દુનિયામાં તમે નું આવ્યા ને એ દિવલ પૂરીને દીવો કર્યો છે. દિવલ ખૂટી રે પછી રામ બોલો ભાઈ રામ, કોઈ દિવલ પૂરવાનું નથી. સવારામ બાપાએ બાપુ વાણીમાં કીધું, જો તમારા અને મારો અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બાપુ આ દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે અત્યારે જોવું ન જોઈએ કે આ દેહ કોણ રાખે ચોખ્ખો એમ. હરિદ્વાર વાળા કે સોમનાથ જવું છે, પાવાગઢ વાળા કે રણુજા જવું, તો સાચું ક્યાં છે? હળિયા સીડ્યા આખી દુનિયામાં તમે જોવો તો.